ચલો ફ્રેન્ડ્સ, આજે એક નવો જ સમ અને બિલીવ મી બહુ જોરદાર સમ. સો ટકા ધ્યાન આપશો તો અહીંયા ને અહીંયા જ આ સમ આવડી જવાનો છે, એ ગેરંટી. ભાગી હા, પહેલેથી આ સમ કરાવશું. નહીં નહીં, હવે જોઈ લેતો પછી પાછા આ અપલોડ હું કરી દઈશ વિડીયો લેક્ચર યુટ્યુબ ઉપર, બરોબર છે? એ અને બી એક ભાગીદારી પેઢીના ચાર જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદાર છે, એટલે જૂનું પ્રમાણ આપણું આપ્યું છે ચાર જેમ એક. એકત્રીસ ત્રણ સત્તર ના રોજના તેમની પેઢીનું પાકું સરવૈયું નીચે મુજબ છે. જ્યારે આપણે લોકો પાકું સરવૈયું જોતા હતા ને ફ્રેન્ડ્સ, તો આપણને બે વસ્તુ ખબર પડી કે દર વખતે મૂડી ખાતા જ હોય છે, આ વખતે કયા ખાતા છે? ચાલુ ખાતા પણ છે. એટલે કે આ દાખલાની અંદર બંને રહેશે, મૂડી ખાતા રહેશે અને ચાલુ ખાતા રહેશે. યાદ રાખજો ફ્રેન્ડ્સ કે જ્યારે આપણે લોકો પ્રવેશ અને નિવૃત્તિનું ચેપ્ટર ગણશું તો ત્યારે મૂડી ખાતા અને ચાલુ ખાતા જો બંને આપ્યા હોય તો બંને આપણે ખાતા બનાવવાના છે. બીજી વસ્તુ, મૂડી ખાતામાં ખાલી મૂડીની જ અસર આપવાની છે, જ્યારે બાકીના જે વ્યવહાર છે ભાગીદારોને લગતા એની અસર આપણે ક્યાં દેવાની છે? ચાલુ ખાતામાં. એવું આપણે લોકો ઓલરેડી ભણી પણ ગયા છીએ વાર્ષિક હિસાબની અંદર ગાઈસ, યાદ આવતું હોય તો. તો અત્યારે આપણે લોકો શરૂઆત દાખલાની કરીએ મૂડી ખાતાથી લખીને. તો ચાલો મૂડી ખાતે જમા બાજુ ઓલરેડી મેં તો ખાતા બનાવી જ લીધા છે, તો અહીંયા લખીએ ગાઈસ બાકી આગળ લાવ્યા, સોરી મૂડી ખાતે જમા બાજુ લખો બાકી આગળ લાવ્યા. એના કેટલા હતા? પિંચોતેર હજાર. બી ના કેટલા હતા? પચીસ હજાર. એના પછી ફ્રેન્ડ્સ આપણને ચાલુ ખાતાની પણ બાકી આપી છે. ચાલુ ખાતે આપણે જમા બાજુ લખશું બાકી આગળ લાવ્યા, એના હતા આઠ હજાર, બી ના હતા બે હજાર. આટલું થઈ ગયું. ત્રીજું આપણું કામ ઓલવેઝ હોય છે ગાઈસ કે રોકડ અને બેંકની આપણે બાકી લખી નાખીએ. તો રોકડ અને બેંકની બાકી અહીંયા આપણને કેટલા રૂપિયા આપી છે? ત્રણ હજાર રૂપિયા. ઓકે, તો ચાલો રોકડ અને બેંક એને પણ લખી નાખીએ. તો રોકડ અને બેંકની બાકી ઓલવેઝ આપણે ક્યાં લખીએ છીએ? રોકડ અને બેંક ખાતે ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા. કેટલા રૂપિયા ફ્રેન્ડ્સ? ત્રણ હજાર. ચલો પહેલું કામ આપણા લોકોનું પૂરું થઈ ગયું છે. હવે મહત્વના આપણે લોકોએ જોવાના હોય છે શું? હવાલા. ક્યાં વહી ગઈ રકમ? હમ હવે આપણે લોકોએ જોવાના હોય છે ફ્રેન્ડ્સ શું? એના હવાલા. તો હવાલો પેલો શું કે છે જુઓ કે ઉપરની તારીખે ઉપરની તારીખે સી ને નવા ભાગીદાર તરીકે નીચેની શરતોએ પ્રવેશ આપ્યો અને નવા નફા નુકસાનનું પ્રમાણ ત્રણ જેમ એક જેમ એક છે. એટલે તમને નવું પ્રમાણ આપ્યું છે ત્રણ જેમ એક જેમ એક, જૂનું પ્રમાણ આપ્યું છે ચાર જેમ એક. કયું ચેપ્ટર છે આપણું? પ્રવેશ. અને જ્યારે પ્રવેશનું ચેપ્ટર કરતા હોય ત્યારે આપણે શેની જરૂર પડે? ત્યાગના પ્રમાણની. આ ત્યાગનું પ્રમાણ ઓલરેડી મેં આપણે લોકોએ ગઈકાલે મેં ગણાવી દીધું હતું કે ત્યાગનું પ્રમાણ છે આપણને જૂનું પ્રમાણ આપ્યું છે અને નવું પ્રમાણ આપ્યું છે, એટલે ત્યાગનું પ્રમાણનું આપણે સૂત્ર લેશું જૂનો ભાગ માઇનસ નવો ભાગ. ઓકે, કારણ કે અહીંયા જૂનું પ્રમાણ છે પણ નવું પ્રમાણ પણ છે. હવે જૂનું માઇનસ નવું કરો એટલે એનો ખાલી ત્યાગ આવે છે એકના છેદમાં પાંચ અને બી નો કોઈ પણ જાતનો ત્યાગ આવતો નથી. એનો મતલબ એવો થયો કે ખાલી એ જ ત્યાગ કરે છે અને એનો જ ત્યાગ હોય તો પાઘડીના જેટલા પણ રૂપિયા આવશે એ આપણે કોને દેશું? માત્ર ને માત્ર એને જ આપશું, બરાબર? એને જ દેશું પાઘડીના બધા, કારણ કે આપણો નિયમ છે કે કોઈ નવો ભાગીદાર પાઘડીના રૂપિયા લઈ આવે તો એ પાઘડીના રૂપિયા છે કોને દેવાના? જૂના ભાગીદારોને. કયા પ્રમાણમાં? ત્યાગના પ્રમાણમાં. એનો મતલબ કે જેટલો ત્યાગ કરે એટલો એને ભાગ દેવાનો જૂના ભાગીદારને. પણ આપણા કેસની અંદર કેવું છે ફ્રેન્ડ્સ કે જૂનો ભાગીદાર એટલે કે બી એ કોઈ પણ જાતનો ત્યાગ કર્યો જ નથી. ત્યાગ કોને કર્યો? ખાલી ને ખાલી એ. તો આપણે બધા રૂપિયા કોને દેશું? ખાલી ને ખાલી એને જ દેશું. ઓકે, તો એના પછી આપણે આગળના ટોપિક ઉપર વધીએ ફ્રેન્ડ્સ. તો હવે આપણને એમ કહે છે કે પહેલો હવાલો, બીજી કોઈ માથાકૂટ કરવાની નહીં, ડાયરેક્ટ હવાલા ઉપર જ એટેક કરવાનું, તો જ દસ મિનિટની અંદર આપણો દાખલો પૂરો થશે. અધરવાઇઝ તમે ઘણા બધા જોયા હોય ટીચર્સ ને બધા કે તમને પેલા ટીક કરાવે હવાલા, પછી એમ કે હવે એન્ટ્રી કરો, એમ નહીં કરો. હા, કારણ કે આપણી પાસે એટલો ટાઈમ નથી. જો એવું કરવા જશો તો it takes too much time ને એવો આપણી પાસે ટાઈમ રહેતો નથી. તો આપણે લોકો ડાયરેક્ટલી એટેક કરશું હવાલામાં. જો હવાલા પેલા સોલ્વ કરી લ્યો ફ્રેન્ડ્સ તો આપણું કામ પૂરું થઈ ગયું, પછી તો સાવ રમકડા જેવું હોય, બરાબર છે? તો હવે આપણે આગળ જોઈએ. સી તેના નફાના એક પંચમાંશ ભાગ પેટે વીસ હજાર મૂડી તરીકે અને પાંચ હજાર પાઘડી તરીકે લાવશે. પાઘડીની રકમમાંથી અડધી રકમ જૂના ભાગીદારો તરત જ ઉપાડી દેશે. તો અહીંયા ત્રણ વ્યવહાર થયા. પહેલું, એક મૂડીના રૂપિયા લઈ આવશે, બીજું પાઘડીના રૂપિયા સી લઈ આવશે અને ત્રીજું સી જેને રૂપિયા આપશે એમાંથી ઈ અડધા રૂપિયા શું લઈ કરવાનો છે? લઈ જવાનો છે. તો પેલો વ્યવહાર આપણે એ કરીએ કે સી છે ને વીસ હજાર રૂપિયા મૂડી તરીકે રોકડા લઈ આવે છે. જો સી વીસ હજાર મૂડી તરીકે રોકડા લઈ આવે તો ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર. એટલે રોકડ અને બેંકમાં ઉધાર બાજુ આપણે લખી નાખીએ ફ્રેન્ડ્સ વીસ હજાર રૂપિયા. રોકડ અને બેંક ખાતે ઉધાર બાજુ આપણે કેટલા લખવાના? વીસ હજાર રૂપિયા. રોકડ આવે, આવે તો ઉધાર. સામેના ખાતાનું નામ ઓલવેઝ લખીએ છીએ. અહીંયા શું લખશું? સી ના મૂડી ખાતે. અહીંયા ઉધાર ફ્રેન્ડ્સ, તો સી ના મૂડી ખાતે શું કરી દેવાનું? જમા. જો મૂડી ખાતે મેં કીધું છે એટલે મૂડી ખાતામાં જ લખવાનું છે. અહીંયા જમા કરશું કેટલા રૂપિયા? વીસ હજાર. વીસ હજાર. સામેના ખાતાનું નામ કયું ખાતું છે? રોકડ અથવા બેંક ખાતે. ક્લિયર છે બધાને ફ્રેન્ડ્સ? હમણાં કંઈક થઈ ગયું હોય યાર, લકવો હું મારી ગયો ખબર નહીં. હવે આ દર વખતે ચાલુ રેકોર્ડિંગ એ બંધ થઈ જાય છે દરરોજ.
એક બીજો ફોલ્ટ કદાચ એ પણ છે કે આની અંદર છે ને કે હું સોફ્ટવેર એકાઉન્ટિંગ નો યુઝ કરું છું, એની અંદર બધા લોકોને પ્રોબ્લેમ આવી ગઈ છે. એ સોફ્ટવેર યુઝ કરે છે તો ડિલીટ માં પેડ સોફ્ટવેર છે મારો. હાલો જોઈએ, ચાલો કાલથી નહીં કરાય, કાલથી બદલી નાખીશ. હાલો આગળ. હવે વીસ હજાર રૂપિયા મૂડી તરીકે લઈ આવ્યો. બીજું પાંચ હજાર ઈ પાઘડી તરીકે રોકડા લઈ આવે છે. જો રોકડા ઈ પાઘડી તરીકે રોકડ લઈ આવે તો ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર. એટલે રોકડ અને બેંક ખાતે ઉધાર બાજુ લખશું ગાઈસ પાંચ હજાર રૂપિયા. સામેના ખાતાનું નામ શેના લઈ આવ્યો છે? પાઘડીના. તો અહીંયા શું લખવાનું? પાઘડીના પ્રીમિયમ ખાતે. ક્લિયર છે બધાને ફ્રેન્ડ્સ? હવે આ પાંચ હજાર રૂપિયા જે પાઘડીના લઈ આવ્યો છે એ આપણે કોને આપી દેવાના હોય ગાઈસ? જૂના ભાગીદારો. કોને આપી દેવાના હોય? જૂના ભાગીદારોને. તો ચાલો આપી દઈએ જૂના ભાગીદારોને. પણ જૂના ભાગીદાર પણ કયા ભાગીદારને? તો કે એ ને, કારણ કે ત્યાગ કોણે કર્યો છે? એ જ કર્યો છે. અને એના કયા ખાતે જમા કરશું ફ્રેન્ડ્સ? ચાલુ ખાતે જમા કરશું પાંચ હજાર રૂપિયા. સામેના ખાતાનું નામ પાઘડીના પ્રીમિયમ ખાતે. પાઘડીના પ્રીમિયમ ખાતે કેટલા રૂપિયા? પાંચ હજાર. પણ કયા ખાતે જમા કરશો? ચાલુ ખાતે. ત્રીજો વ્યવહાર હતો કે આમાંથી અડધા નાણાં એ લોકો રૂપિયા રોકડા ઉપાડી જાય છે, કે જેને પાઘડીના રૂપિયા મળ્યા છે એમાંથી અડધા રૂપિયા એ ઉપાડી જાય છે. તો પાઘડીના મળ્યા હતા કોને? એને. અને એને મળ્યા હતા કેટલા? પાંચ હજાર. પાંચ હજાર ના અડધા કરો તો કેટલા થાય? પચીસો. એટલે પચીસો રૂપિયા એ લઈ જશે. એ લઈ જાય તો ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા. એટલે રોકડ અને બેંકમાં જમા કરીએ પચીસો રૂપિયા. સામેના ખાતાનું નામ કોણ ઉપાડી જાય છે? એ. તો અહીંયા શું લખવાનું? એ ના ચાલુ ખાતે. અહીંયા ઉધાર અને એના સોરી અહીંયા જમા અને એના ચાલુ ખાતે શું કરી દેશો? ઉધાર પચીસો રૂપિયા. સામેના ખાતાનું નામ શું લખશો? રોકડ અથવા બેંક ખાતે. ક્લિયર છે? રોકડ અથવા બેંક ખાતે. ક્લિયર? ઓકે, આગળ. એટલે પેલો વાળો આપણો ઓલરેડી પૂરો થઈ ગયો ગાઈસ. ઓકે, બીજો, જમીન મકાનની કિંમતમાં દસ ટકાનો વધારો કરવો. તો જોવો જોઈએ, જમીન મકાન છે કેટલાના? પાંત્રીસ હજાર. ચલો લખીએ મિલકત લેણા બાજુ, જ્યાં આપ્યા છે ત્યાં ને ત્યાં જ. જમીન મકાન પાંત્રીસ હજાર. શું કીધું છે કે દસ ટકાનો શું કરવાનો છે? વધારો. તો કરી દઈએ પ્લસ વધારો, દસ ટકા કરો એટલે કેટલો થાય? પાંત્રીસો. એટલે બાર કાઢો આડત્રીસ હજાર ને પાંચસો. જમીન મકાનની કિંમત પાંત્રીસો રૂપિયા વધારો તો ફાયદો થાય કે નુકસાન? ફાયદો. ફાયદો પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાદ પાંત્રીસો રૂપિયા જમીન મકાન ખાતે. ક્લિયર છે બધાને એવરીવન? ઈઝી હતું? ઓકે, આગળનો વાલો. ફર્નિચર અને સ્ટોકની કિંમતમાં પાંચ ટકાનો ઘટાડો કરવાનો છે. તો જુઓ, ફર્નિચર છે કેટલાનું? ત્રીસ હજાર. એના પાંચ ટકા ઘટાડી નાખવાના છે. જ્યાં આપ્યું છે ત્યાં ને ત્યાં જ કરી નાખીએ. ફર્નિચર ત્રીસ હજાર માઇનસ ઘટાડો પાંચ ટકા કીધું, કેટલા થયા? પંદરસો. એટલે બાર કેટલા આવશે? સ્ટોકનું અહીંયા જ લખી નાખો એક હારે જ, પછી બે ઘટાડો થાય છે એટલે અહીંયા જ લખી નાખીએ. સ્ટોક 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 ઓય કોલાવેરી ડી, સ્ટોક કેટલાનો છે?
પંદર હજાર.
માઇનસ ઘટાડો પાંચ ટકા કરો એટલે કેટલો થયો? સાતસો પચાસ. બાર કેટલા આવશે?
ચૌદ બસો પચાસ.
ફર્નિચર અને સ્ટોક બંનેની કિંમત ઘટે, કારણ કે બંને આપણી મિલકત છે, અને જ્યારે મિલકતની કિંમત ઘટે તો આપણે શું થાય? નુકસાન. અને નુકસાન છે એ પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર બાજુ લખો. પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર બાજુ ફર્નિચર ખાતે, ફર્નિચર ખાતે કેટલા હતા? પંદરસો. સ્ટોક ખાતે સાતસો ને પચાસ. ક્લિયર છે બધાને એવરીવન? આગળ, રોકાણોની બજાર કિંમત પાંત્રીસ હજાર છે જે ચોપડે લાવવી. તો પેલા જુઓ, રોકાણો છે કેટલાના? પચીસ હજાર. માર્કેટમાં એની કિંમત કેટલી બોલાય છે? પાંત્રીસ હજાર. Very nice. તો રોકાણો પેલા જ્યાં આપ્યા છે ત્યાં લખી નાખીએ ગાઈસ. રોકાણો મિલકત લેણા બાજુ લખો, રોકાણો પચીસ હજાર. બજારમાં એનો ભાવ કેટલો બોલાય છે? પાંત્રીસ હજાર. એટલે એની કિંમતમાં શું થાય? વધારો પ્લસ વધારો કેટલા રૂપિયા? દસ હજાર. એટલે બહાર કાઢો કેટલા? પાંત્રીસ હજાર. હવે તમે લોકોએ રોકાણો છે એની કિંમત જો દસ હજાર વધે, આપણા રોકાણોની કિંમત દસ હજાર વધે તો આપણને શું થઈ જાય? ફાયદો થઈ જાય. ઓબ્વિયસ વાત છે. ફાયદો છે એ પુનઃ મૂલ્યાંકન ખાતે શું કરવાનો હોય? જમા. લખશું રોકાણો ખાતે દસ હજાર. ક્લિયર છે બધાને ફ્રેન્ડ્સ? ઈઝી હતું? ઈઝી. દેવાદારો પર દસ ટકા ઘાલખાદ અનામતની જોગવાઈ કરો. દેવાદારો આપ્યાના જ કેટલા? પંચાવનસો ને ઓલરેડી ઘાલખાદ અનામત પાંચસો આપી છે, બરોબર? તે હવે મિલકત લેણા બાજુ જ્યાં આપ્યા છે ત્યાં ત્યાં જ લખશું દેવાદારો પંચાવનસો. હવે એના પર કેટલા ટકા ઘાલખાદ અનામત રાખવા છે? દસ ટકા. તો કરો માઇનસ ઘાલખાદ અનામત દસ ટકા કરો તો કેટલા થાય? પાંચસો ને પચાસ. તો બાર કેટલા આવશે? ચાર હજાર નવસો પંચાવનસો ના દસ ટકા.
ચાર હજાર પચાસ.
હવે જો આપણે ઘાલખાદ અનામત કેટલી આવે છે? પાંચસો ને પચાસ રૂપિયા. એ લોકોએ ઓલરેડી રાખેલી કેટલી છે? પાંચસો. તો આપણે પચાસ રૂપિયા વધારે રાખવાની થઈ ઘાલખાદ અનામત. પચાસ રૂપિયા આપણે વધુ રાખીએ તો વધુ નુકસાન થાય આપણને. તો વધુ નુકસાન થાય તો પુનઃ મૂલ્યાંકન ખાતે શું કરવાનું હોય? ઉધાર. લખો અહીંયા પચાસ રૂપિયા ઘાલખાદ અનામત ખાતે. કોને નામ જાણું? ઘાલખાદ અનામત કેટલી રાખવાની છે આપણે?
દસ ટકા.
દસ ટકા. એટલે પંચાવનસો ના દસ ટકા કરો તો કેટલા થાય? પાંચસો પચાસ. એ લોકોએ કેટલી રાખી છે ઓલરેડી? પાંચસો. તો પચાસ વધુ રાખવાની થઈ ને? પચાસ વધુ રાખીએ તો પચાસ નું નુકસાન, ઓછી રાખી હોત તો ફાયદો. ફાયદો પુનઃ મૂલ્યાંકનમાં શું કરે? જમા. ચાલો આગળ. અકસ્માત વળતર અંગે એક હજાર નો દાવો મંજૂર કરે છે. એટલે કોઈ કારીગરને અકસ્માત થાય તો આપણે રૂપિયા દેવા પડે. અને આપણે લોકોએ કોર્ટમાં કેસ આવેલો ને કોર્ટે કીધું તો આને એક હજાર રૂપિયા આપજે, પણ હજી આપણે એને આપ્યા નથી, તો આપણું શું થઈ ગયું? દેવું. દેવું ક્યાં લખાય? મૂડી એક હજાર રૂપિયા કારીગર અકસ્માત વળતર દાવા ખાતે.
હવે આપણે કારીગરને એક હજાર રૂપિયા દેવાના છે, તો આપણને તો નુકસાન થઈ જશે. તો આ નુકસાનને પહોંચી વળવા માટે પહેલેથી જોવો જોઈએ, એને કઈ કારીગર અકસ્માત માટેનું કોઈ રાખ્યું છે અનામત? કારીગર અકસ્માત વળતર ભંડોળ કેટલા રાખ્યા છે? પાંચ હજાર. ઓકે, રાખ્યા છે કેટલા? પાંચ હજાર. પાંચ હજાર બચત તરીકે રાખ્યા હતા અને એમાંથી આપણે એક હજાર તો દઈ દેવા પડશે. તો હવે આપણી પાસે રહે કેટલા? ચાર. હવે આ ચાર હજારની બચત રહેશે. હવે તો પુનર્ગઠન થાય છે, એટલે કે નવો ભાગીદાર આવે છે. તો આ ચાર હજારની બચત કોણે કરી હતી? જૂના ભાગીદાર. તો આ રૂપિયા આપણે કોને આપી દઈએ? જૂના ભાગીદારોને આપી દઈએ, એ અને બી ને. કયા પ્રમાણમાં? જૂના પ્રમાણમાં. તો ચાલો ચાલુ ખાતે લખશું. મૂડી અને ચાલુ બંને છે, પણ કયા ખાતે લખવાના આપણે? ચાલુ ખાતે. અહીંયા લખશું કારીગર અકસ્માત વળતર ભંડોળ. પાંચ હજાર હતા, એમાંથી એક હજાર આપી દેશું એટલે બચ્યા ચાર હજાર. ચાર હજાર ને ચાર જેમ એકમાં વેચો તો કેટલા થાય? બત્રીસો ને આઠસો. બત્રીસો ને આઠસો. ચાર જેમ એક જૂના પ્રમાણમાં વેચ્યા. આવડ્યું કે ન આવડ્યું? ઈઝી હતું. ચાલો, એના પછી બેંક ચાર્જીસ ના ચારસો પચાસ ચૂકવેલ, જેની નોંધ કરવાની બાકી છે. બેંક ચાર્જીસ ના ચૂકવા હોય તો બેંક ચાર્જીસ કેમાંથી જાય? બેંકમાંથી જ જાય. તો બેંકમાંથી જાય જાય તો જમા, એટલે રોકડ અને બેંક ખાતે જમા કરશું ચારસો ને પચાસ રૂપિયા. હવે બેંક ચાર્જીસ એ ધંધાનો ખર્ચ, અને ખર્ચને આપણે કયા ખાતે ઉધાર કરવો જોઈએ? ખરેખર નફા નુકસાનમાં કરવો જોઈએ, પણ આપણે નફા નુકસાન ખાતું નથી. પણ નફા નુકસાનનો જ એક પ્રકાર, નફા નુકસાનનો જ એક ભાગ પુનઃ મૂલ્યાંકન ખાતું છે. તો આપણે ન્યા લખશું પુનઃ મૂલ્યાંકન. સામેના ખાતાનું નામ કયું હોય? પુનઃ મૂલ્યાંકન ખાતે. ત્યાં લખશું બેંક ચાર્જીસ. હા, હવે અહીંયા આપણે જમા કર્યું છે તો પુનઃ મૂલ્યાંકનમાં આને શું કરી દઈશું ફ્રેન્ડ્સ? ઉધાર. ચલો, પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર બાજુ લખો ચારસો ને પચાસ રૂપિયા બેંક બેંક ચાર્જીસ ખાતે. ક્લિયર છે બધાને એવરીવન? અથવા સોરી, રોકડ અથવા બેંક ખાતે, not bank charges. એ તો આપણે કૌંસમાં લખશું બેંક ચાર્જીસ. તો રોકડ અથવા બેંક ખાતે કૌંસમાં આપણે શું લખશું? બેંક ચાર્જીસ. એટલે અહીંયા ખબર પડે કે આપણા શું હતા? બેંક ચાર્જીસ હતા. ક્લિયર?
ચાલો, એના પછી આગળ પૂરું થઈ ગયું. ઓકે, એ પૂરું થઈ ગયું બેન. હવે એ તારું ધ્યાન નહીં હોય, અસરે આપી દીધી હવે. હે, હું કહી દઉં? હોતી હતી લેણદારો ને દેવી હુંડી. હવે આપણે અહીંયા જઈએ. લેણદારો ને દેવી હુંડી જ્યાં છે ત્યાં ત્યાં જ મૂકી દઈએ. મૂડી દેવા બાજુ લખી નાખો. લેણદારો કેટલાના છે? એમાં કોઈ હવાલા નથી, એટલે જ્યાં આપ્યા ત્યાં ત્યાં મૂકી દો. ચાર હજાર. દેવી હુંડીમાં કોઈ હવાલો નથી, એટલે ન્યા ન્યા જ મૂકી દઈએ. લેણદારો ચાર હજાર, દેવી હુંડી એક હજાર. એના પછી આગળ ચાલો, એના પછી ફર્નિચર આવી ગયું. આવી ગયું બેટા, એમ કહો. હા બેન, આવી ગયું કે હા, માને ઓલું લખવું હોય લખી લે ટેણી. હાલો, એના પછી આગળ જો ફર્નિચર આવી ગયું, રોકાણ આવી ગયું, સ્ટોક આવી ગયું, દેવાદાર આવી ગયું. હવે એક બાકી છે લેણી હુંડી અને પાઘડી. ચાલો, લેણી હુંડી જ્યાં આપી છે ત્યાં ત્યાં ટપકાવી મારો. ઈ તો બેન આપણે ખાતું બનાવ્યું હોય ને. લેણી હુંડી કેટલા રૂપિયા છે? બે હજાર. પછી જૂની પાઘડી છે ને, જૂની પાઘડી ક્યાં લખશું? જૂના ભાગીદારોના મૂડીની. હવે આમાં કયા ખાતે? ચાલુ ખાતે. કયા બાજુ? ઉધાર બાજુ. પાઘડી ખાતે ચાર જેમ એક, પાંચ હજાર છે ને, એટલે એમાં ચાર હજાર અને બી માં બસ. એમાં ખાલી મૂડી આવી ગઈ ને દીકરા. જુઓ, હવે આપણે બંધ કરશું પુનઃ મૂલ્યાંકન ખાતું ગાઈસ. હાલો, બંધ કરો. જમા બાજુનો ટોટલ તેર પાંચસો, ઈ જ વધારે ને, તેર પાંચસો. કેટલા જો તો
દસ હજાર સાતસો પચાસ.
શ્યોર હે ને? અહીંયા લખો દસ હજાર. આને શું કહેવાશે? નફો. આને કોણ આપશું? એ અને બી ને. કયા પ્રમાણમાં? જૂનું પ્રમાણ ચાર જેમ એક. વેચો જઈએ.
છસો.
આઠ હજાર છસો,
એકવીસો પચાસ.
આઠ હજાર છસો, આઠ હજાર છસો અને એકવીસો ને પચાસ. ચાલુ ખાતે જોઈને આપણે અહીંયા ઉધાર,
જમા.
તો ચાલુ ખાતે જમા. લખો પુનઃ મૂલ્યાંકન ખાતે આઠ છસો અને બીજાના કેટલા હતા? આઠ છસો ને એકવીસો પચાસ.
ચોવીસ આઠસો.
હાલો કરો ટોટલ એનો
ચોવીસ આઠસો.
ચોવીસ હજાર ને પાકું ને ચોવીસ આઠસો, ચોવીસ આઠસો એમાંથી આ માઇનસ કરો એટલે કેટલા આવ્યા? અઢાર ત્રણસો. બાકી
ચાર હજાર ચાર હજાર નવસો પચાસ એને માઇનસ ત્રણ હજાર નવસો પચાસ.
આનો ટોટલ કેટલો આવ્યો? ચાર હજાર નવસો, ચાર હજાર નવસો પચાસ. એમાંથી એક હજાર. ચાલો હવે બધા બાકી તો સી નું કઈ છે નહીં. હવે આ ચાલુ ખાતા છે આપણી આખરની બાકી ને આખરની બાકી હંમેશા ક્યાં હોય? પાકા સરવૈયામાં. તો ત્યાં જોઈને બેટા આપણે નહોતા લખતા ચાલુ ખાતા, વાર્ષિક હિસાબમાં કર્યા હતા આપણે. ચાલુ ખાતા એ બી. હાલો એના કેટલા હતા?
એના હતા અઢાર ત્રણસો.
અઢાર હજાર ત્રણસો ને બી ના
ત્રણ નવસો પચાસ.
એના હતા અઢાર ત્રણસો અને બી ના હતા ત્રણ હજાર નવસો પચાસ. હજી મૂડી ખાતા બંધ કરવાનું બેન. હાલો થયું. હાલો એના પછી મૂડી ખાતા બંધ કરીએ. હાલો એ માં કેટલા છે? પિંચોતેર હજાર. બી માં સી ના
વીસ હજાર.
અહીંયા મૂકી દઉં.
તો મીના તો પેલી કરશે જવા દે.
બાકી
સર, હવે હે ને બે મિનિટ ઊભા રહી તો
આગળ
ભાગી જાય. એ તું હે ને
સારા મૂડી લેવાના. તારા મૂડી
મૂડી દેવા બાજુ ક્યાં લખતા હતા દર વખતે? પંચોતેર હજાર, પચીસ હજાર ને વીસ હજાર. હાલો, હવે આને ક્યાં લખશું ગાઈસ? મૂડી દેવા બાજુ લખો. મૂડી એ બી સી
પંચોતેર હજાર, પચીસ હજાર,
પંચોતેર હજાર,
પચીસ હજાર,
પચીસ થયું.
ઊભા રહી.
હવે
તમે કરી
રોકડ અને બેંક નો. હવે ઓલી ઓલી બાકી મૂકવાની હું કરી લે, મૂકી નાખ.
બાકી.
કેટલા છે આના? અહીંયા પણ
ઓગણત્રીસ
પચીસ હજાર ઝીરો.
પચાસ.
એમાં લખો.
બાકી આગળ લઈ ગયા. ચલો, આ વસ્તુ આપણે અહીંયા લખશું, રોકડ અથવા બેંક પચીસ જીરો પચાસ. ટોટલ આખું એક અડતાલીસ બસો પચાસ. આવ્યો બધાના answer friends? Are you sure with this? Okay, બે મિનિટ છે.
દસ.